વસમાં મારું નામ લીલમ લસકાલી લસકાલી.
કેમ હાલે તો એક વાર કરો ને
પાણી ને વાલા તારી થશે છે સાય પાણી યજી રે. પતંગ એટલે પતંગ છે, બહુ વસ્તુ મીંદડી સાહેબ છે, મીંદડી સાહેબ.
તો એમાં કઈ ઘટ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી. તો અત્યારે તો બપોર પછી બપોર બાર વાગે આવે છે, બાર હવા બાર. કેમ કે કાલ ગયા તમે તમે વ્લોગ જોયા જ હશે પાછળના, ન જોયો તો જોઈ લેજો. નારા ટાપુ જામનગર મરીન નેશનલ પાર્કના મસ્ત બે વ્લોગ આવી ગયા છે, મજા આવી ગઈ અમને પણ. આખો અમે કોલેજ તરફથી ગયા હતા, તમે ન જોયો તો જોઈ લેજો. આમાં કુપાલ તાર આવું તું એ શું એટલે આ શું ખા બધું શું થયું ના?
અગિશે મારું
કોને માર્યું? કોને માર્યું?
નિશાળે
નિશા કયું ઇન્જેક્શન માર્યું? બીસીસી. કેટલા વર્ષ થયા ત્યારે?
પાંચ હજાર
પાંચ વર્ષ મારવાનું હોય ને. અને આ શું છે મિત્રો? જો આવું ખાય અમારે ગાંડું, જો શિવાની. આ હા, મારે લેટ થઈ ગયું છે, મારે પણ હમણાં જો ખાઈને નીકળવું છે વાડીએ. બધા વાડીએ ગયા છે, મમ્મી પપ્પા અને દાદા ગયા છે વાડીએ, તો હાલો આપણે પણ નીકળવાનું જ છે. એ દીકુ અને મહેક દીકુ ક્યાં ગઈ? હા,
નાખીએ તો વહી ગઈ.
એના ઘરે આવી ગઈ. તો ભાઈ એના પિયરે ગયા છે. હું ગયો તો નરા ટાપુ ત્યારે. મહેક દીકુ વી ગયું, તું રમાડતું. ગોપાલ ક્યાં છે?
હાલો અહીંયા મારે.
ક્યાં છે તાર ઘર? કયું? મારે ઘરે ક્યાં છે? અલ્લા અલ્લા દીકો એના વાળ વાળ બધું કટિંગ કરી નાખ્યા મારા દીકા. હે કોને ગેપા વાળ? ઓહો હો, શું કરે ગાંડા? મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે અને લેટ થઈ ગયો થોડું. હાલો બહુ અત્યારે તો પોણો બે થવા આવ્યો છે, લેટ થઈ ગયું છે મારે. તે એમાં હું નરા કેમ્પમાં ગયો તો થમેલ બનાવી છે મસ્ત મજાની, એટલા માટે. હાલો વ્લોગમાં બી કરી રહેજો, વાડીએ મળીએ. મિત્રો આપણે નીકળી ગયા છે, જો મસ્ત મજાનું ગાડીઓ પણ આવે છે, સાઈડમાં એક આપણે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આગી વાડીએ જવાનું છે, બાર વીઘાની આ કપા ચાલુ કર્યો હોય મિત્રો. પૂઈ ગયા આપણી વાડીએ. જો એકવાર વીણ વીણી ત્યાં બીજી વીણ ચાલુ છે. હવે દાદા અહીંયા ઉપર કરીને જ ગયા લાગે છે. ચાલો આપણે પણ નીકળીએ, મસ્ત કપા વીણીએ, મજા આવશે.
કેટલા દિવસ થયા પછી અમે કપા વીણવા આવ્યા હતા, તમે વ્લોગ જોઈ ગયો. કેટલા દિવસ, બે એક મહિના થઈ ગયા પછી બીજી વેણ ચાલુ કરીએ છીએ. હાલો, અને જે પણ નરવા કેમ્પનો વ્લોગ નથી જોયો મિત્રો, એક નંબર છે. કસલા, પછી બફર ફીશ, કેટલું ઓક્ટોબસ, મસ્ત મસ્ત કેટલું જીવજંતુ તમને જોવા મળશે વ્લોગમાં, મજા આવશે. તો જાઓ તમે ફેસબુક ફેમિલી હોય યુટ્યુબમાં સર્ચ કરે Anil Charoliya Vlogs, યુટ્યુબમાં જઈને મસ્ત બે વ્લોગ આવશે, એક નંબર. સુઈ ગયા. જો પપ્પા અહીં વીણે છે, મમ્મી અહીં વીણે. અમાર આજે આ બીજી વીણ ચાલુ કરીને કેટલા સાફ વીણા? એક બે ત્રણ ચાર પાંચ છ. આ કેટલા છે? ત્રણ જ છે. તો આટલા બધા કેમ વીણા? પાંચ વીણા યા કા દાદુ? કેટલા વીણા દાદુ?
શું
છ. વાહ દાદુ. હે દાદુ, તમારો સાથ ઉખડી ગયો? હા દાદુ હા. તો હાલો ગાય નાખો, હાલો અત્યારે.
હવે હા હવે હા જે અચાનક નથી કંઈ કરવું.
હાજે
હા ઓલા ઓલા નાકના ઓલા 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 માથા ભારી છે અને બાપા હું જો છે ને કાં ક્યાં હા તો બાપા એક ઝાડો બાપા ના રે બાપા એવી રીતે ક્યાં મારી
હે દાદુ, એવું થયું?
એવી રીત છે કે હા નાના નાના કે રોટલા કરવાના કે
કોને કીધું? કોણ કોને કરો?
એનો એનો ભા એનો હારો કે
એટલે કોને કરવાનું કામ? કોને કરવાનું?
એની બાયડીનો તમારે કે આ બધું કે રોટલા કરવાનું બધું કરવું કે.
હા
ત્યાં તો એ શું થયું? ત્યાં તો કે હું આટલો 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 કર્યો તો કે હું મરી જાઉં એક રાતમાં કે કાંઈ થાય, નકર નકર ન કહેવાય કે ભાઈ ટેમે ટેમે કામ કરવું, ટેમે ટેમે ઊભું થવું તો તો કોઈ વાંધો નહીં. પણ આ તો કે મારે એક ભેગું કે મારે બધું કરી નાખું, ફેની ફાટે મરી ગઈ, ગળો ફાળો ખાધો
હે એને એમ કે એક રાતમાં દોડવું એમ,
એક રાતમાં.
અને દોડવાનું ધીમે ધીમે, અને એક રાત સમજી. આવું છે. સમજા સમજા ફેર કા દાદા?
સમજે એટલે એની વાત પૂછું નહીં. જો આવડા આવડા આ રસ્તો છે અને વીસ દાડી હતા, વીસ વીસ દાડી હતા.
હા. કેટલા? વીસ? હા.
એમ છોકરીને વહુ કે જો કે હાંડિયો જાય કે બધા તમારા બેટા સામે જોવા મળે કે મારી હાળી તું કે આ બધાને કે ખા આ કે હાંડિયો જાય રહ્યો કે તને કે નથી જોતી કે કોને આ આ એનો ભાઈડો કે તને નથી જોતી કે.
હા.
તા તો આમ આમ આપણે આ રસ્તે બહાર નીકળે ને ત્યાં તો એક પોદળો હતો ને, પોદળો એ એકને માલ પર નાખી અને ભા એનો હારો ભાળી ગયો કે વહુ વહુ કે ભાઈ આવો કે કા તારે કે તમે પોદોડો નાખ્યો ને એટલે મને તમારા ગોણ આડે આવ્યા કે ગોંડો ગોંડો રોવે ગેમરા હવ રોવે હવરત ને ભૂતળો રોવે ભેગા સુવારતની બાજી છે.
હા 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 અમારા દાદાની વાત તો મસ્ત મજા આવે દાદા. કા દાદા હાલો શું કરવું છે ભણવો?
હાલો હવે તો આ જો હાંજ પડવા આવ્યો, સાડા ત્રણ થવા આવ્યા.
હાલો
બસમાં મારું નામ લીલમ લસકાલી લસકાલી.
કેમ હાલે દાદા? એક વાર કરો ને, કેમ હાલે દાદા? મેં મેં નો જોયું દાદા. કેમ હાલે?
એને લસકાળી કહેવાય.
આ વો લાડી કેમ હાલે દાદા?
અલગ મલકની અલબેલી હસતી વસતી તારી બસમાં મારું નામ લીલમ લસકાળી. બસ તારી વાણી રે વાણી વાણી કાઢ તાણી યોજરે વાણી થશે સાય પાણી ને વાલા તારી થશે છે સાય પાણી. યોજી રે વાણી થશે વાણી તાણ વાણી થશે તાણી એ વાણી થશે સાય પાણી.
વાહ વાહ દાદુ વાહ.
વાણી સહે સાય પાણી, વાણી કાઢશે તાણી. આ વાણી સારી છે.
નો વાણી હારી.
હા અહીંથી અહીં ભરે અહીંથી ભરે પછી હું ફલાણે કહેતા વાણી વેનેનું હે વાણી કાઢે તાણી, વાણી સહે સાય પાણી. વાણી હો ગઈ જાય. ખોટી વાત છે.
ચલો તો દાદા મીંડું મારે ગાય બોલી જતા તો હું કટ કટ નાખું છું. ના ના
વાણી સાય પાણી થઈ જાય, વાણી સાય પાણી થઈ જાય. જજ વાણી સારી નથી કઈ.
દાદાની એસી વર્ષ ઉંમર મિત્રો, દાદાના એની મોજમાં બોલતા દાદા. કા દાદા? હાલો છ વાગી ગયા છે, હવે ઘર બાજુ પાછા નીકળી જઈએ. પપ્પા તો ગાડી લઈને જાય છે, મમ્મી હાલ્યા જાય છે, દાદા આમ જાય છે આગા આગા બકરી માટે ખડ લે છે. એવું બધું છે, બધું હાલે છે મિત્રો. હાલો આ બહુ દાદા ભેગું હુવાણું કરી બહુ દાંત કાઢ્યા. તમને પણ વ્લોગમાં તમે જોયું હોય છે, મજા આવી ગઈ ને? અમારા દાદા હુવાણ કરવાની મજા આવે મિત્રો. અમે વ્યવહાર છે ખારોડી અમારી વાડીએ, કેમ કે બળદને બપોરે નીણ નથી નાખવા, હું ડાયરેક્ટ વ્યવ હતો. જો
જો આ પડાઈ દેવી છે
અલા કે થઈ દાદા, કે થઈ પતંગ?
આમ આમ જો અહીં પડી,
હા લે જો મિત્રો અમારા દાદાને પતંગ મળી ગઈ. તો ક્યાં મળી દાદા?
અહીં પડી.
લઈ જાય ઘડી મૂકી દે દાદા. પતંગ મળી ગઈ મિત્રો. તો કયો હાલો પતંગ સગાવા કયો મિત્રો?
પતંગ એટલે પતંગ છે, બહુ વસ્તુ.
તો એમાં કઈ ઘટ
મીંદડી સાપ છે, મીંદડી સાપ. હા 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 વસ્તી અહીં ભલે પડી હોય.
મૂકી દે. હાલો દાદા જો બળદને પાઈ દે, હું નીણ વાટે ફટાફટ. હાલો તો નીણ નાખી દીધું બળદને. કેમ દાદા શું લેવું દાદા?
હમ નહીં
કઈ નહીં
આ
ના એટલે
નહીં, શાક કરવા થાય, રોટલા કરવા થાય, બધું થાય.
દૂધી હા મિત્રો વાત છે. આવો લઈ લો દાદા, લઈ લો. હા એમ જો ઘણા છે મિત્રો અમારા વાડી તો. આ તો પાકવા આવ્યું જો. દાદા મોઢું જો, દાદા મોઢું જો.
હાલ હાલ, ભર રોટલો થાય તો કેટલી?
હા એક જ લેવી, બે લઈ લો મિત્રો. ભાજી તો બોટે છે સવારે શાક માટે, અત્યારે નહીં. દાદા હાલો આપણે ટમેટા ખાઈએ. હું થોડોક છે ને ફ્રેશ થઈ જાઉં મિત્રો, એમાં આવ્યો છું એ મસ્ત ફ્રેશ થઈને વ્યવહાર છે અત્યારે. હાલો હવે આજ છે આપણે તો ફુલેવાનું શાક છે, રોટલી છે અને કાલ મેથી બનાવવાની છે ભાજી.
મરચાં છે, ગોળ છે, મેથી મેથી
કા કેવી કાન કા કા કા
એ તાંદોલી મેથીની ભાજી,
કાંદલીઓની.
મેથીની ભાજી, ટમેટાના ટમેટો નાખવાનું.
દાદા છે મારા કાકર ના ખાવા ગયા છે મિત્રો, ઊંઘીને મૂકતા ગયા તો હમણાં પાછા આવશે સુવા માટે. હાલો હવે ખાઈ લે મસ્ત. તો હવે મમ્મી ખાય છે.
હાલો.
હાલો જમવા.
ગોળ પી.
અને વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય.